જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું માતા ધૂણવા આવવાના ખાસ સંકેતો. મિત્રો, ઘણા બધા ના પ્રશ્નો હોય છે કે માતાજી ધૂણવા આવે છે કેવી રીતે ખબર પડે? લોકો ધૂણતા હોય છે ત્યારે સૂઝતું નથી, કેવી રીતે પારખવું, કેવી રીતે ખબર પડે કે દેવ ધૂણે છે? તો આજે આ વિડીયોમાં એના ઉપર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ઘણા બધા ભ્રમ પણ છે, જેમ કે ઘણા બધા એવું કહે છે કે માતાજીની જે સવારી છે એ કોઈ માણસ ઉપર ના આવે, અને જે પણ માણસો આ કહે છે કે કોઈ દેવ, કોઈ દિવ્ય શક્તિ માણસ ઉપર ના આવે, તો એ સત્ય છે. સત્ય એટલે છે કે કોઈ પણ એવું મનુષ્ય પેદા નથી થયો કે જે માતાજીના જે સ્વરૂપને એના શરીરમાં દાખલ કરી શકે. કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ એટલો સિદ્ધ વ્યક્તિ નથી કે જે કોઈ દિવ્ય શક્તિને બોલાવી, કોઈ દેવને બોલાવી અને એના પંડમાં પ્રવેશ કરી અને એ ધૂણે. તો ધૂણવું શું છે? ધૂણવામાં મિત્રો એવી વસ્તુ છે કે જ્યારે પણ તમે કોઈ દેવીને સતત રીતે આગમન કરો છો, પૂજો છો, ભક્તિ કરો છો, ત્યારે એક તમારા અંદર એક એવો ભાવ, એક એવી શ્રદ્ધા પેદા થઈ જાય છે, જેના લીધે તમને એવું લાગે છે કે કોઈ દેવ સવારી મારા કોઠે પંડે પ્રવેશે છે. પણ મિત્રો, હકીકતમાં તો એ છે, મારો અનુભવ છે એટલે હું તમને જણાવું છું કે કોઈ પણ દિવ્ય શક્તિ કોઈ દિવસ કોઈ માણસમાં પ્રવેશ કરતી નથી. જે પણ વસ્તુ છે એ વાઇબ્રેશનની વસ્તુ છે, આસ્થાની વસ્તુ છે, શ્રદ્ધાની વસ્તુ છે. જ્યારે પણ કોઈ પણ દેવનું નામ લઈ અને તમે કંઈક બોલો છો અને એ સાચું પડવું, એને આપણે દેવ ધૂણવા આવ્યું એમ કહીએ છીએ. વાસ્તવમાં એ એક પોઝિટિવ ઉર્જા છે જે તમે માતાજીની ભક્તિ, માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા રાખો છો, એને પૂજો છો, એને ભજો છો, તમને એના ઉપર એટલો બધો વિશ્વાસ છે કે આ દેવ મારા પડખે છે, આ દેવ મારા ઉપર સવાર થાય છે, આ દેવ હું બોલું છું એ બધું પૂરું પાડે છે. જે પણ વસ્તુ છે, જે પણ તાર્ક છે, એ તાર્ક એ છે કે તમારો વિશ્વાસ દ્રઢ હોય છે, એના કારણે તમે કોઈ પણ દેવી દેવતાનું નામ લઈ અને એ વાઇબ્રેશનને, એ પોઝિટિવ વાઇબ્રેશનને તમે કોઈ પણ દેવનું નામ આપી જ્યારે તમે ધૂણો છો અને ત્યારે તમે કંઈક વસ્તુ બોલો છો તો એ ચોક્કસપણે થતું હોય છે. એવું તમે ઘણી જગ્યાએ જોયું હશે. એટલે વાઇબ્રેશન આવવું એ એક પોઝિટિવ ઉર્જાનું સંચારણ છે, બાકી બીજું કંઈ નહીં. તો એવી અંધશ્રદ્ધામાં ના રહેતા કે કોઈ દેવ તમારા પંડમાં પ્રવેશે છે. કેમ કે જે દિવસે કોઈ શક્તિ તમારા પંડમાં પ્રવેશશે ત્યારે તમારું જે શરીર છે એ એની તીવ્ર જે પોઝિટિવ ઉર્જા છે, જે એમની દિવ્ય શક્તિઓ છે એ નહીં ઝેલી શકે, એમનો ભાર નહીં ઝેલી શકે. જ્યારે પણ આ વસ્તુ બનશે ત્યારે તમે ચોક્કસપણે જોઈ શકશો કે એ માણસનું મૃત્યુ 100% થશે. કેમ કે ના એના કર્મો એવા છે, ના એનામાં એટલી ક્ષમતા છે કોઈ દેવને એના પંડમાં પ્રવેશમાં, ના કોઈ એવી વિધિ છે, ના કોઈ શાસ્ત્રમાં આનો ઉલ્લેખ છે, ના કોઈ કથા, ના કોઈ એવી પુસ્તકમાં આનો ઉલ્લેખ છે કે જે માતા ધૂણવા આવે છે ખરેખર પંડમાં પ્રવેશે છે. એટલે આવા કોઈ અંધશ્રદ્ધામાં રહેતા હોય તો રહેતા નહીં. બીજી વસ્તુ, તમારા મનમાં એક એવો વિષય, એક એવો વિચાર પણ પ્રગટ થયો હશે જો તમે આટલા સુધી આ વિડીયો જોયો હશે કે જો કોઈ દેવી શક્તિ પંડમાં પ્રવેશ નથી કરતી, કોઈ માતા આપણા ખોડીએ પ્રવેશ નથી કરતી, તો ઘણા ખરા જે ભુવાજી છે એ બોલતા હોય છે અને એ કામ, એ વાત કેમ સાચી પડતી હોય છે? તો મિત્રો, એ એક વાઇબ્રેશન છે દેવનું, એક પોઝિટિવ ઉર્જા છે એ દેવની. જ્યારે પણ દેવનું નામ લઈ તમે બહુ અડગ શ્રદ્ધાથી, અતૂટ શ્રદ્ધાથી, સાચા ભાવથી કોઈનું સારું કરવા માટે, કોઈનું હિતકારી વિચારો, કોઈનું સારું વિચારી અને દેવના નામથી બોલો એ થતું હોય છે. એનું કારણ છે કેમ કે દેવને એના નામની પડી હોય.
એ ધર્મ છે, એ દિવ્ય શક્તિ છે. જો કદાચ તમે એના ઉપર અતૂટ શ્રદ્ધા, અડગ વિશ્વાસ મૂકી અને કોઈ કાર્ય કરવાનું કહો છો, કોઈ વાત તમે મૂકો છો, તો એ સાચી પડવાનું કારણ છે. જો સાચી ના પડે તો માણસોને દિવ્ય શક્તિ ઉપર, દેવો ઉપરથી વિશ્વાસ ઉઠી જાય અને આ વિશ્વાસના કારણે આ વિશ્વાસ સચવાઈ રહે, આ પરંપરા સચવાઈ રહે અને એ દેવનું નામ ના જાય. એ દેવને એક પરચો ઊભો કરવો હોય એના માટે એવા એધાણ, એવા કામો આ દિવ્ય શક્તિઓ કરતી હોય છે. અને બીજું કે જે નવા સેવકો હોય છે એ અત્યારે તો ટ્રેન્ડ ચાલુ છે કે દિવસમાં કોઈ ડૉક્ટર બને ના બને, કોઈ નવો એન્જિનિયર પેદા થાય કે ના થાય, કોઈ નવો સાયન્ટિસ્ટ પેદા થાય કે ના થાય, પણ દિવસમાં હજારો ભુવા નવા બનતા હશે. કેમ કે અત્યારે આ ધર્મ નથી રહ્યો, આ એક વ્યાપાર થઈ ગયો છે, આ એક એવું સાધન થઈ ગયું છે જે માતાજીના નામે માણસોને બંધી બનાવવા માટે, માણસોને ગુલામ બનાવવા માટે આ વસ્તુ અત્યારે જોરશોરથી ચાલી રહ્યું છે. હવે અમુક માણસોને મારી વાત તદ્દન સાચી લાગશે, અમુક માણસોને વિરોધકારક પણ લાગશે, પણ સત્ય તો આ છે મિત્રો કે અત્યારે આ પાખંડ એટલે જ ફેલાય છે કેમ કે હવે આ વસ્તુનો દુરુપયોગ થવા લાગ્યો છે. આના ઉપર ડિટેલમાં વાત કરવા જાઉં તો ઘણો બધો ટાઈમ વીતી જાય છે. મારે આ વિડીયોમાં એ પણ જણાવવાનું હતું કે માતાજી કેવી રીતે સુજવાળતા હશે. જ્યારે માણસો ધૂણવા બેસે છે ત્યારે કોઈ વાત કરતા હશે તો એમને કેવી રીતે ખબર પડી જતી હશે. આ બધી વસ્તુ આ જ વિડીયોમાં મારે સંગ્રહ કરવાનો હતો, પણ વિડીયો લાંબો થઈ જાય એના માટે હું આટલે જ આ વિડીયોને વિરામ આપું છું. જો આ વિડીયો ઉપર ખાસ કરીને સારી કોમેન્ટો આવશે, આગળ જાણવાની જિજ્ઞાસાવાળી કોમેન્ટો આવશે, તો 100% હું આ વિડીયોને, આ સિરીઝને આગળ વધારીશ. તો કોઈ અંધશ્રદ્ધામાં નહીં, શ્રદ્ધામાં જાઓ અને મારું માનો અને મારા વિચારો કદાચ સહમતતા હોય તો કોઈ પણ ભુવાજીને ભગવાન બનાવો નહીં.
જે ભગવાન છે ખરેખર, જે દિવ્ય શક્તિ કામ કરે છે, એને જાણવાનો પ્રયત્ન કરો, એના સામે એની ભક્તિ કરો, એના પૂજાપાઠ કરો, ના કે કોઈ ભુવાના. કેમ કે એ ભુવાજી એ દેવથી ઉજળા છે, ના કે દેવ ભુવાથી. તો આ વિડીયોમાં આટલો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો જરૂરથી, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. અને તમારે પણ જાણવું છે કે દેવ કેવી રીતે ભુવાજી સેવકને સુજવાડતા હશે, કેવી રીતે એ ભુવાજી બોલતા હશે, થતું હશે, કેવી રીતે વર્ષોની વાત એ ભુવાજી કરતા હશે, આ બધું જો જાણવું હોય તો વિડીયોને એક લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. સારા વ્યૂ અને સારી લાઇકો જો થશે તો બીજો હું આ વિષય ઉપર વીડિયો બનાવીશ.